નમસ્કાર મિત્રો, હું છું નવનીતભાઈ ધડુક, Maxiva Crop Careમાંથી. આપણે આવ્યા છે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. તો પહેલાં આપણે એનો પરિચય કરીએ. તમારું નામ શું ભાઈ?
મારું નામ છે હોરા નરેશભાઈ સવજીભાઈ, ગામ જૂની સાંકડી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
8849515218.
બરોબર છે. તો તમે મેક્સિવાના ઘઉંમાં કઈ વેરાયટી વાવેલી છે?
આ છે મેક્સિવાની 503 નંબરની વેરાયટી.
503 નંબર, મેક્સિવાની 503 બ્લોક વેરાયટી છે. હા, બરોબર છે. તો શું ફાયદો છે એમાં તમને?
એમાં પોર મેં આનું વાવેતર 503 નંબરનું.
ગયા વર્ષે 503નું તમે વાવેતર કરેલું હતું, તો શું થયું તેમાં?
એમાં મારે 60 મણનો ઉતારો આવેલો હતો.
બરોબર છે. Maxiva 503નું ગયા વર્ષે તમે જે વાવેતર કરેલું તેમાં તમને વીઘે કેટલો ઉતારો આવેલો છે?
60 મણનો આવેલો હતો.
વીઘે 60 મણનો ઉતારો આવેલો છે.
અને ફેબ્રુઆરીમાં મેં અંતમાં વાલા, ફેબ્રુઆરી શું આપણે કહેવાય,
જાન્યુઆરી અંતમાં વાવેલા હતા અને એમાં તો તમને 60 મણનું ઉત્પાદન આવેલું હતું.
અને અમારા ગામમાં બે ખાની 40 મણ ઉપર કોઈ ગયા નથી.
બરોબર.
કોઈ પણ વેરાયટી હોય કે 40 મણથી ઉપર થઈ નહોતી.
બરોબર. ને તમે આપણે 503માં 60 મણનું ઉત્પાદન બરોબર.
60 મણનો ઉતારો આવેલો.
બરોબર. તો વીઘે કેટલું તમે વાવેતર કરો છો?
અમે 18 કિલો નાખી.
વીઘે 18 કિલોનું વાવેતર કરો છો, બરોબર. તો આ ગયા વર્ષનું સારું ઉત્પાદન તમને મળેલું છે, એટલે આ વર્ષે તમે ફરી પાછી 503 નું વાવેતર કરેલું, Maxiva 503 ઘઉંનું વાવેતર કરેલું છે એમને. તો આ વર્ષે કેવું ઉત્પાદન મળે એવું લાગે?
આ વર્ષે પણ એવું લાગે છે કે 55 60 મણ તો પાકું જ છે.
60 મણ, 60 મણ.
જો એની ફૂટ ને તમે જો આટલા ગાભે છે અત્યારે.
બરોબર. એટલે ગયા વર્ષ જેવું તમારું ઉત્પાદન મળી ગયું છે. ગયા વર્ષે સારું એવું ઉત્પાદન મળે એવું છે. સરસ. આભાર નરેશભાઈ તમારો, ધન્યવાદ.